આજરોજ બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરીની અંદર વીડીભાઈ, કેવલભાઈ અને અમારા સાથે જે ગાઈડ આવ્યા હતા એ ભાઈ દરમિયાન અમને ખૂબ જ સરસ મજાની માહિતી આપી. ટોટલ એકસો ને ચોરાણું કિલોમીટરની અંદર ફેલાયેલું બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરીની અંદર અમે આજે લગભગ અઠ્યાવીસ સત્યાવીસ કિલોમીટરનો અલગ અલગ જંગલનો પ્રવાસ કર્યો, જેની અંદર અલગ અલગ જાત પ્રકારના અમને સાબર, ચિત્તલ જેવા અલગ વિવિધ વન્ય પ્રાણી જોવા મળ્યા. તમામ વન્ય પ્રાણી વિશે અમારા ગાઈડ અને અમારા ડ્રાઈવરમાં કેવલભાઈ ને વીડીભાઈને એ લોકોએ અમને બહુ જ સરસ રીતે માર્ગદર્શન આપ્યું, સમજાવ્યું. તેની સાથે સાથે અલગ અલગ પ્રકારની જે વન્ય ઔષધિઓ છે, ગોરણનું ઝાડવું છે કેવી રીતે ચેન્જ થાય છે, ખાખરા છે અને કેસુડામાંથી કેવી રીતે ચામાં ઉપયોગ થાય છે, એવી વિવિધ પ્રકારની વનસ્પતિની ઔષધિ વિશે પણ ખૂબ જ સરસ મજાની માહિતી આપી. ટોટલ સત્યાવીસ કિલોમીટરના રૂટમાં બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં લગભગ સત્તર જેટલા સિંહ છે. સત્તર સિંહમાંથી અમને એક સિંહણના દર્શન થયા જોવા મળ્યા અને ખૂબ જ સરસ રીતે સિંહણની ઉંમર પણ નવથી પાંચ વર્ષની હતી એવું અમને માર્ગદર્શન આપવામાં આવ્યું. અને ખૂબ જ સરસ રીતે સિંહ કેવી રીતે એનું વસવાટ કેવી રીતે અહીંયા બરડામાં ચાલુ થયો, કેવી રીતે પહેલાં હતા, જ્યાંથી આટલા વર્ષો પહેલાં સિંહ અહીંયા રહેતા હતા, પછી ગીરમાં શિફ્ટ થયા, પછી ફરીથી પાછા બરડા સેન્ચુરીની અંદર સિંહને રહેવા માટે અલગ અલગ જે પવનચક્કી દ્વારા કે પછી શું કહેવાય સોલાર દ્વારા કે પાણીના જે પોઈન્ટ કે કુંડા બનાવેલા હતા એવા વિવિધ પ્રકારના પાણીના પોઈન્ટ પણ અમને જોવા મળ્યા. આજે અમે બે જીપ્સી બુક કરાવી હતી અહીંયા. બે જીપ્સીમાં અમને ખૂબ જ મજા આવી અને ખાસ કરીને બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની અંદર જે ટ્રેકર લોકો, ગાર્ડ લોકો અને જે ડ્રાઈવર લોકો છે એ સેન્ચુરીની અંદર પોતાના આજુબાજુના વિસ્તારમાં જ રહેતા હોય, જેનાથી સાવ ઝીણી ઝીણી વસ્તુમાં પણ અમને સમજવામાં આવ્યું. તે છતાં અમે સિંહના પગડ કે જે સગડ કહેવાય, જે સિંહના પગના નિશાન છે એ જોતા જોતા રસ્તા ઉપર હતા, એ બધી વસ્તુ બહુ જ સરસ રીતે જાણવા મળી. એ બદલ હું એક દિલથી તહે દિલથી કેવલભાઈ, વીડીભાઈ અને તમામ સ્ટાફ જે અમારી સાથે આવ્યા હતા એ તમામ સ્ટાફનો અને ખાસ કરીને પોરબંદર વન વિભાગ તેમજ આ જે બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી અંદર જે બે રાઉન્ડમાં ડિસાઇડ કે બે જિલ્લાની બોર્ડર ઉપર આવેલી છે, એક આપણે ભાણવડ જે જામનગરની અંદર આવ્યું, એક બીજું આપણું રાણાવાવ જે પોરબંદરની અંદર આવ્યું. એ ભાણવડ અને રાણાવાવની બોર્ડર જ્યાંથી અલગ થાય છે, બે જિલ્લા જ્યાંથી અલગ થાય છે, એના વિશે પણ ખૂબ જ સરસ રીતે માહિતી આપી. અને સત્યાવીસ કિલોમીટરમાં બહુ સરસ મજાના રીતે સિંહ દર્શન અને સાથે અલગ અલગ વન્યજીવો, પક્ષીઓ અને સાથે બરડા અભયારણ્યની જીપ્સીની અંદર અમને બાયનોક્યુલર્સ પણ ફ્રીમાં સાથે આપ્યું અને અલગ અલગ વિશે માહિતી આપી. એ બદલ અમારા કેવલભાઈ, વીડીભાઈ અને તમામ જે કંઈ ડ્રાઈવર, ગાર્ડ ને બધા લોકોનો ખૂબ જ સારો વ્યવહાર છે. માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ જ મજા આવી.